Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુનો છઠ્ઠો રવિવાર. પવિત્ર આત્મા દ્વારા આપણે ઈસુની અલૌકિક શાંતિ મેળવી શકીએ છીએ. જે પ્રભુ ઈસુના શબ્દો સાંભળશે તે તેમણે આપેલા વચન મુજબ શાંતિનો અનુભવ કરશે. તમને શાંતિ હો, આ શબ્દો જ પ્રભુ ઈસુ છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 14, કડી 23થી 29.
ઈસુએ તેને જવાબ આપ્યો,
કોઈ જો મારા ઉપર પ્રેમ રાખતો હશે તો તે મારા કહ્યા પ્રમાણે ચાલશે અને મારા પિતા તેના ઉપર પ્રેમ રાખશે અને અમે તેની પાસે આવીશું અને તેના અંતરમાં વાસ કરીને રહીશું. પણ જે મારા ઉપર પ્રેમ રાખતો નથી તે મારું કહ્યું કરતો નથી. જે વચન તમે સાંભળો છો તે મારા નથી, પણ મને મોકલનાર પિતાના છે. હજી હું તમારી સાથે છું ત્યાં જ મેં તમને આ કહી દીધું. પણ તમારો બેલી એટલે કે પવિત્ર આત્મા, જેને મારા પિતા મારે નામે મોકલવાના છે, તે તમને બધું સમજાવશે અને મેં તમને જે કંઈ કહ્યું છે તે બધાની યાદ આપશે. હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું, મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું. હું જે શાંતિ આપું છું તે સંસાર આપે છે તેવી નથી. તમારા હૃદયને અસ્વસ્થ થવા દેશો નહીં, તેમ હિંમત પણ હારશો નહીં. મેં તમને કહ્યું તે તમે સાંભળ્યું છે કે હું જાઉં છું અને પાછો તમારી પાસે આવીશ. તમને જો મારા ઉપર પ્રેમ હોત તો હું પિતા પાસે જાઉં છું એથી તમને આનંદ થાત, કારણ પિતા મારા કરતાં મોટા છે. આ બને તે પહેલાં અત્યારથી જ મેં તમને કહી રાખ્યું છે, જેથી એ બને ત્યારે તમને વિશ્વાસ બેસે.
Sneh na Spandan, Spandan.
ક્ષણભર બેસું હું તવ પાસે, કામ પડ્યા છે બાકી જે તે પાછળથી થઈ જાશે.
કવિવર રવિન્દ્રનાથ ટાગોરની આ રચનામાં પ્રભુને પામવાની તાલાવેલી વ્યક્ત થઈ છે. સાચી શાંતિનો અનુભવ કરવો હોય તો પ્રભુનું સામીપ્ય માણવું રહ્યું. પ્રેમ, શાંતિ અને આનંદ પરસ્પર જોડાયેલા છે. આપણી પાસે પૈસો, પદવી, સત્તા, સમૃદ્ધિ બધું જ હોવા છતાં અંતરની અંદર જાણે કે ચિંતા, વ્યગ્રતા, અશાંતિ જ ભરેલા રહેતા હોય તેવું અનુભવાય છે. પ્રભુ ઈસુનો શુભ સંદેશ આપણને પ્રેમ, શાંતિ અને આનંદના પંથે દોરી લઈ જાય છે. આપણામાં આ બધું શાણપણ, ડહાપણ પ્રભુએ મૂક્યું હોવા છતાં આપણે સ્વકેન્દ્રી બનીને સ્વાર્થમાં જીવીએ છીએ. આજનો શુભ સંદેશ આપણને પ્રેમના પંથે સાચી શાંતિ મેળવવા હિંમત આપે છે. માનવ માનવ વચ્ચે રહેલી વિસંવાદિતા, ઈર્ષ્યા, અદેખાઈ, મારું તારું છોડીને પ્રેમભર્યા સંબંધો જાળવવા પ્રભુ ઈસુ આપણને એમના વચનો પર પૂરો ભરોસો મૂકવા અનુરોધ કરે છે. ક્ષમાનો ઉમદા પાઠ શીખવે છે. વાલ્યો લૂંટારો જો વાલ્મીકી ઋષિ બની શકતો હોય તો આપણે જન્મથી Christ ના વચનો સાંભળીને મોટા થયા છીએ. એ વચનો અનુસાર શ્રદ્ધાભર્યું જીવન જીવવા માટે પરમપિતા પરમેશ્વર આપણને હિંમત અને શક્તિ આપતા રહે તે માટે પ્રાર્થના કરતા રહીએ.
આજ પ્રભુના માન મગાઓ કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત. આજ પ્રભુના માન મગાઓ કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત. અનુપમ એવા કાર્યો કર્યા નિજ પુણ્ય પ્રતાપે, મેળવી એણે જીત, મેળવી એણે જીત. આજ પ્રભુના માન મગાઓ કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત.
ધરતીના સૌ લોક પ્રભુનો જયનારો લલકારો.
તમે ભજન ને કીર્તન એના કંઠ ભરી પુકારો, કંઠ ભરી પુકારો.
આજ પ્રભુના માન મગાઓ, કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત. સિતાર કેરા તાર તારને રહો તમે ઝંકારી.
એના સુરે સુરે પ્રભુના કીર્તન રહો લલકારી, કીર્તન રહો લલકારી.
આજ પ્રભુના માન મગાઓ, કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત. શરણાઈના સુર વહાવો, શંખનાદ ફૂંકારો.
રાજ રાજેશ્વર પ્રભુની આગે જય જયકાર પુકારો, જય જયકાર પુકારો.
આજ પ્રભુના માન મગાઓ, કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત. અનુપમ એવા કાર્યો કર્યા નિજ પુણ્ય પ્રતાપે.
મેળવી એણે જીત, મેળવી એણે જીત. આજ પ્રભુના માનમાં ગાઓ કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત.